ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચા દ્વારા લોકસભા ચૂંટણી અનુસંધાને ઘોઘા રોડ ખાતે આવેલા ગૌશાળા નજીક ખાટલા બેઠક યોજાઈ હતી. લોકસભા ચૂંટણી અનુસંધાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચા દ્વારા ઘોઘા રોડ ખાતે ખાટલા બેઠક યોજાઈ હતી. આ ખાટલા બેઠકમાં શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, બક્ષીપંચ મોરચાના પ્રદેશના રમેશભાઈ રાઠોડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં ચૂંટણીલક્ષી મુદ્દાઓને રજૂ કરવામાં આવ્યા હતા.
સ્વાગત અમારા રાજુભાઈ જગ્ગાભાઈ ઉત્તર સિંહ ગોહિલનું સ્વાગત કરશે વિનુભાઈ.
અભયભાઈ અભયભાઈ
ભારત માતા કી
ભારત માતા કી.
તેમજ મારા સાથી મહામંત્રી કે ખૂબ
આ રાષ્ટ્રીય મુદ્દાની ચૂંટણી છે. હવે આપણો કાર્યકર્તા એટલો બધો ભોળો હોય ને કે એ વિસ્તારમાં જાય એટલે ગટરના પ્રશ્નો આવે, રોડના આવે કે નળના પાણીના આવે, એટલે એ ભૂલી જાય, એ મૂંઝાઈ જાય. પરંતુ રાષ્ટ્રીય પ્રશ્ન દેશની ધરોહરને ક્યાં લઈ જવાની છે ને અત્યાર સુધી ક્યાં ગઈ છે, એ મુદ્દાની ચૂંટણી છે. બે હજાર ચૌદ પહેલા નરેન્દ્રભાઈ પહેલા જે સાઠ વર્ષમાં જે કામો નથી થયા દસ વર્ષમાં થયા છે. આ કામો લઈને આપણે લોકોની વચ્ચે જવાનું છે કે ભાઈ ત્રણસો સિત્તેરમી કલમ એ સાઠ વર્ષ પહેલા નાબૂદ થવી જોઈએ, જેથી દેશના ભાગલા ન થાય. અયોધ્યાનું મંદિર જે સાડી પાંચસો વર્ષ પહેલા અત્યાર સુધીમાં લાખો લોકોએ બલિદાન આપ્યા, એ સાઠ વર્ષ પહેલા થવાનું હતું, થવું જોઈતું હતું આઝાદી મળ્યા પછી, પણ એ થયું ફેબ્રુઆરી બાવીસમાં થયું. તો આવા અસંખ્ય કામ છે. એક સમય એવો હતો કે આપણે પાકિસ્તાન આતંકવાદી હુમલો કરી જાય, આતંકવાદી હુમલો કરે એટલે આપણે અમેરિકા ત્યાં જતા, અમને મારી ગયા, અમને મારી ગયા, અમને મારી ગયા એમ. ત્યારે યુનોની અંદર, વિશ્વની અંદર રશિયા એકમાત્ર આપણી સાથે રહેતું, બાકી આખું વિશ્વ આપણી સામે રહેતું. આજે પરિસ્થિતિ દસ વર્ષમાં પલટાઈ ગઈ છે કે ચીન અને પાકિસ્તાન સિવાય આખું વિશ્વ ભારતની સાથે રહેશે. નરેન્દ્રભાઈ કીધું કે અમને જે ભાષામાં જે જવાબ આવતો, જે ભાષામાં જે સમજે એ ભાષામાં અમે જવાબ આપશું. પાકિસ્તાનને બે વાર ઘરમાં ઘૂસીને માર્યા કે ન માર્યા? અત્યાર સુધીમાં બે હજાર ચૌદ પહેલા આવ્યો કે દાખલો બન્યો છે ખરો? આપણે બહુ જોયા છે કિસ્સાઓ કે બે હજાર ચૌદ પહેલા દેશમાં આતંકવાદી હુમલાઓ ખૂબ થતા, બે હજાર ચૌદ પછી આતંકવાદી હુમલા બંધ થઈ ગયા. એને સમજણ પડી ગઈ કે નરેન્દ્ર મોદીની સરકાર છે, આ ઘરમાં ઘૂસીને મારશે, એ અમેરિકાના પગ ચંપી કરવા નહીં જાય.
આજે પરિસ્થિતિ ઊંધી છે. વિશ્વના જમાદાર તરીકે વિશ્વમાં ભારતનું જે રીતે જે અત્યારે વિશ્વના જમાદાર તરીકે ભારતનું જે વર્ચસ્વ છે એ મહાસત્તાને ગૌરવ માટે, વિશ્વ સત્તા માટે બનવા માટે આપણે જઈ રહ્યા છીએ, ત્યારે રાષ્ટ્રના હિતમાં, રાષ્ટ્રના કામમાં આપણું ક્યાંક ને ક્યાંક યોગદાન, કોઈ પણ સમાજ, કોઈ પણ શાસન હોય, જ્યાં સુધી પ્રજા જાગૃત ન થાય ત્યાં સુધી કોઈ પણ શાસન ક્યારેય શક્તિશાળી કે દેશનો વિકાસ થઈ શકે નહીં. હું તમને વાત કરું, બારસો વર્ષ સુધી આપણે ગુલામી કરી. આપણી પાસે આઝાદ બારસો વર્ષ સુધીમાં હુણો આવ્યા, કુસુણો આવ્યા, મોગલો આવ્યા, છેલ્લે અંગ્રેજો ગયા. બારસો વર્ષથી ગુલામીમાં આ બધાએ કર્યું હું કે આપણી સંસ્કૃતિને નષ્ટ કરવાનું કામ કર્યું. કે દરેક લોકોને ખબર હતી કે હિન્દુ સમાજ એની સંસ્કૃતિનો ધર્મ ભૂલશે તો જ એની ઉપર આપણે શાસન કરી શકશું. સોમનાથ ઉપર એટલા બધા હુમલાઓ થયા. અફઘાનિસ્તાનમાંથી આવતો અક્રાંતા ઠેઠ સોમનાથ સુધી આવે ત્યારે રજવાડા હતા, ત્યારે પ્લેન ને હેલિકોપ્ટર હતા નહીં, એ હાથી ઘોડા સોમનાથ સુધી કોઈ એને રોકતા નહીં. શું કામ કે આંતરિક મતભેદો હતા. આપણે કોંગ્રેસે સાઠ વર્ષે જે અંગ્રેજોએ શાસન કર્યું, સાઠ વર્ષ સુધી કોંગ્રેસોએ જાતિ જ્ઞાતિ વાડા પાડીને આ જ શાસન કર્યું. એ શાસનને આધારે આપણી પ્રજા, આપણી પછીની પ્રજા આપણને એક ગૌરવભેર જીવી કે અત્યાર સુધી જે કર્યું પણ આપણી અમારી પછીની પેઢી છે એને સંતોષ આપવા માટે આપણે સારા શાસન માટે, રાષ્ટ્રના વિકાસ માટે કોઈ પણ પ્રજા એક્ટિવ થાય. હું તમને કહું કે શકોનું શાસન હતું ત્યારે શક સંવંત એક આવે છે. શાલીવાન નામના રાજા એવું કહેવાય છે કે શકોના શાસન આપે મુર્દામાં પ્રાણ પૂર્યા હતા. મુર્દા એટલે માણસ મરી ગયા છે ને એને જીવતા કર્યા છે કે લોકો સુસુપ્ત થઈ ગયા છે, એને દેશ હું છે. આપણને અત્યાર સુધી ઇતિહાસ એવો ભણાવવામાં આવે, આપણી કોઈ ખુમારી જ નથી. આપણે શક્તિશાળી હતા. પાંચ હજાર વર્ષ પહેલા જગતગુરુના સ્થાને આપણો દેશ બિરાજમાન હતો. વિશ્વના લોકો અહીંયા અભ્યાસ ધંધો કરવા માટે આવતા હતા. જે આક્રાંતો આવ્યા એ આપણી સંસ્કૃતિ ઉપર નષ્ટ કરવાનો પ્રયત્ન એટલે કર્યો કે તમે તમારો ધર્મ ભૂલો, તમારી સંસ્કૃતિ ભૂલો, તો જ ત્યાં દેશ ઉપર શાસન કરી શકાય.
ગુજરાતમાંથી જે છવ્વીસ સીટ છે એ આપણે નરેન્દ્રભાઈ મોદી જ્યારે જીતશે ત્યારે એને આપણે ગુજરાતમાંથી છવ્વીસ કમળની એક માળા રૂપે પહેરાવાનો છે અને પાંચ લાખથી વધારેની લીડ સાથે આપણે છવ્વીસે છવ્વીસ સીટ જીતવાની છે. ખૂબ જ આપણે વાત કરી અને આપણે બધાય જાણીએ જ છીએ કે દસ વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીએ આપણા હિન્દુઓ માટે જે કર્યું છે, જો નરેન્દ્રભાઈ ન હોત તો આપણી આજે શું હાલત હોત.
ત્રણસો સિત્તેરની કલમ હટાવવી, અયોધ્યામાં રામ મંદિર બનાવવું, રામલલ્લાને પોતાના નિવાસસ્થાનમાં બિરાજમાન કરવા. આપણે બધાએ જ બાવીસમી જાન્યુઆરીએ ફરીથી દિવાળી જાણે આપણે આવી હોય એટલા ઉત્સાહથી આપણે દરેક લોકોએ અયોધ્યા નહોતા જઈ શક્યા, પણ આપણા ઘરમાં જ આપણે દરેક લોકોએ એક દિવાળીનું વાતાવરણ ઊભું કરી અને રામલલ્લાનું સ્વાગત કરેલું. અહીંયા બહેનો બેઠી છે અને વડીલો પણ બેઠા છે. આ એરિયાની દસ વર્ષ પહેલા કેવી હાલત હતી. આપણી સ્કૂલો હતી એને બધા ધૂળી સ્કૂલ કહેતા હતા. એનું કારણ શું હતું? કારણ કે ક્લાસમાં કઈ બેસવા લાયક આમ તો ક્લાસો જ નહોતા. ક્લાસ હોય તો એમાં લાઇટ પંખા ન હોય, બેન્ચ ન હોય, ઝાડ નીચે બેસાડવામાં આવતા, તડકો હોય, ઠંડી હોય, વરસાદ હોય. આજે જે સરકારી સ્કૂલો બની છે એ સ્કૂલોને તમે જુઓ તો જે પ્રાઇવેટ સ્કૂલો છે મોટી મોટી, એનાથી પણ વધારે ફેસિલિટી વાળી સ્કૂલો બની ગઈ છે.
સૌથી પહેલા તો બક્ષીપંચ મોરચાને ભાવનગર શહેર ભાજપ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે પ્રદેશ ભાજપે જેટલા કાર્યક્રમો આપ્યા એટલા કાર્યક્રમો તો કર્યા, પણ સફળ નહીં, અતિ સફળ કાર્યક્રમ કર્યા. એ બદલ સમગ્ર ટીમને અને એને સહયોગ કરનાર સમગ્ર બક્ષીપંચના લોકોને ખૂબ ખૂબ અભિનંદન. દેશની આઝાદીને સત્યોતેર વર્ષનો સમયગાળો થયો છે. સત્યોતેર વર્ષમાં કેન્દ્રમાં એટલે કે દિલ્હીના શાસનમાં લગભગ બાવન એક વર્ષ સુધી કોંગ્રેસને અન્ય પાર્ટીઓએ શાસન કર્યું છે. ભારતીય જનતા પાર્ટી પણ નાનું મોટું સહયોગી પક્ષોથી પાંચેક વર્ષ શાસન કર્યું છે, પણ સ્પષ્ટ બહુમતી સાથે જે પચાસ એટલે કે પાંચ દાયકા પચાસ વર્ષ સુધી કોંગ્રેસે શાસન કર્યું અને નરેન્દ્રભાઈને સમગ્ર દેશની જનતાએ જે હૂંફ ને પ્રેમ આપ્યો એ બે હજાર ચૌદમાં બસો ને બ્યાસી સીટ, પાંચ વર્ષ કામ કર્યા પછી પુનઃ બે હજાર ઓગણીસમાં ત્રણસો ને ત્રણ સીટ અને બે હજાર ચોવીસમાં એટલે કે હવે આપણે જ્યારે દોઢ મહિના પછી મતદાન કરવાના છીએ ત્યારે અબકી બાર ચારસો કે પાર. જ્યારે જનતાએ મન બનાવી લીધું છે ત્યારે ચારસો કરતા વધારે સીટો સાથે મોદી સાહેબની સરકાર બનવાની છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચો, બક્ષીપંચ મોરચો એટલે આર્થિક અને શૈક્ષણિક રીતે જે સમાજો પાછળ રહી ગયા છે અથવા તો પછાત છે, જેનામાં શિક્ષણ ઓછું છે, જેની આર્થિક સ્થિતિ નબળી છે, નાના નાના ધંધા કરે છે, આ બક્ષીપંચ મોરચો સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો ચાલી રહ્યો છે. એવી રીતે શહેર ને જિલ્લામાં ચાલે છે. એવી રીતે ભાવનગર મહાનગર બક્ષીપંચ મોરચા દ્વારા આયોજિત આજે આ ખાટલા બેઠક, ભલે આપણે ખુરશી ઉપર બેઠા હોય, નામ છે ખાટલા બેઠક, અમે અહીંયા ખાટલામાં બેઠા, ખાટલા બેઠકમાં આપણી વચ્ચે ઉપસ્થિત.